ભાજપના શહેરી વિસ્તારના ધારાસભ્યોને કદાચ હવે નાગરિકોની ઓછી ગાળો ખાવી પડશે, કારણ કે રાજ્ય સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે જે તેમના પક્ષમાં છે. શહેરી વિસ્તારના ધારાસભ્યોને તે લાભ મળશે અને કદાચ એ લાભ જો જનતા સુધી આ ધારાસભ્ય પહોંચાડે તો અત્યારે જે આક્રોશ શહેરોમાં ભાજપના ધારાસભ્યોને સહન કરવો પડે છે તેમાં તેમને રાહત મળે. વિગતે વાત કરીએ, રાજ્યની સરકારે એવો બધો તો કયો મહત્વનો નિર્ણય લીધો છે કે જનતા એટલે કે નાગરિકો ધારાસભ્યોને ઓછી ગાળો ભાંડે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે નેતાઓને ભાંડવામાં આવે છે તેવું કહેવામાં આવે છે, પરંતુ અહીંયા આપણે એવું પણ કહી શકીએ કે હવે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે કેટલાક વિસ્તારોમાં જનપ્રતિનિધિને ગાળો ભાંડવામાં આવે છે, કારણ કે વડોદરાની વકરેલી વરસાદની સ્થિતિ સમયે આ સ્થિતિ આપણે જોઈ, દ્રશ્યો પણ જોયા અને સાંભળ્યું પણ ખરું અને કાર્યવાહી પણ જોઈ. આ તમામ બાબતોની વચ્ચે વરસાદમાં રાજ્યના શહેરોને કેટલું નુકસાન થયું છે તે જામનગર હોય કે પછી રાજકોટ હોય કે પછી પોરબંદર કે પછી વડોદરા કે અમદાવાદ કે સુરત, આ તમામ વિસ્તારોથી આપણે વાકેફ છીએ માધ્યમોના કારણે. આ તમામ બાબતોની વચ્ચે નાગરિકોના આક્રોશનો ભોગ બની રહ્યા હતા જનપ્રતિનિધિ. ખાસ કરીને વડોદરામાંથી તો એવું સામે આવ્યું કે ભાજપના જ નેતાઓ કહેવા લાગ્યા કે નાગરિકો અમને ગાળો ભાંડે છે, અમે તમને અગાઉ સૂચન કર્યા હતા, કામ ધંધા તમે નથી કરતા, ગાળો અમારે ખાવી પડે છે, નીચે અમારે જવાનું છે. પણ રાજ્ય સરકારે તેમના માટે રાહતનું મલમ લગાવ્યું છે. રાજ્યની ભૂપેન્દ્ર પટેલની સરકારે 43 શહેરી વિસ્તારના ધારાસભ્યો માટે રૂપિયા 86 કરોડની ફાળવણી કરવાનો નિર્ણય કર્યો છે. આ દરેક ધારાસભ્યોને રૂપિયા 2 કરોડની અલગથી વધારાની ગ્રાન્ટ મળશે, જે આરએનબી વિભાગ દ્વારા તેમને આપવામાં આવશે. રૂપિયા 2 કરોડની આ ગ્રાન્ટનો ઉપયોગ ધારાસભ્ય પોતાના વિસ્તારમાં માર્ગોની મરમ્મત કરવા માટે કે પેવરિંગ જેવા કાર્યો કરવા માટે કરી શકશે. આ કાર્યો કરવાથી નાગરિકોની કમર ઓછી દુખશે અને તેમના પગમાં ઓછા છાલા પડશે, જેથી ધારાસભ્યોને ગાળો પણ ઓછી પડશે તેવું લાગે છે. જેના કારણે અગાઉ કહ્યું કે આ મલમ લગાવવા માટે ધારાસભ્યોને હવે રાજ્યની સરકારે રૂપિયા 2 કરોડ વધારે આપવાનો નિર્ણય કર્યો છે. પણ આ શહેરી વિસ્તારના ધારાસભ્યો માટેની વાત છે. ગ્રામ્ય વિસ્તારો માટે શું? તો બની શકે કે ગ્રામ્ય વિસ્તારમાં કદાચ નારાજ ખેડૂતોને રાજ્યની સરકારે અગાઉ જે પેકેજોની વાત કરી છે અને તેમના સર્વે પછી તેમને પેકેજ આપવાની વાત છે તેનાથી મનાવી લેવામાં આવે. જોઈ છે હવે શું થાય છે. શહેરમાં રૂપિયા 2 કરોડથી ગાળો ખાવામાં કેટલી રાહત ધારાસભ્યને મળે એ તો જોવું રહ્યું કે પછી ધારાસભ્યો ગ્રાન્ટનો સદુપયોગ કરે છે કે નહીં, આટલી સાંભળ્યા બાદ એ પણ જોવું રહ્યું. જોઈએ આ બધું જ જ્યારે સામે આવશે તમારી સમક્ષ મૂકવાના પ્રયાસ કરીશું. માટે જોડાયેલા રહેજો આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.